શર્કરા ખંડખાદ્યાની ઉતા શર્કરા ખંડખાદ્યાની દગ્ધે ક્ષીરહુતાની ચ આહારં ભક્ષ્યભોજં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને એમાં રૂક્ષ્મણીજીને કંસાર જમાડવાનો છે. મિષ્ઠાન, ઘી બધું પરમાત્માની પાસે અર્પણ કરવામાં આવે છે.
એ લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે રે.
હે લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
એ લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગયો લાગે રે.
આ લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે છે. પરમાત્માનો પ્રસાદ કંસાર, આપણે માનવીનો કંસાર હોય કંસાર કહેવાય, આ તો પરમાત્માનો મહાપ્રસાદ કહેવાય.
ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા,
વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
શુભ મુહૂર્તમ શુભ લગ્નમ ક્ષેમમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. મંડપ મધ્યે વરકન્યા પરણી ઉતરતા હાથ ગરણાનો સમાયા. એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય. ભગવાનના લગ્ન થયા છે, મંગલ ફેરા થયા છે, ભગવાનને પ્રસાદ કંસારની વિધિ થઈ ગઈ. હવે ભગવાનનો હાથ ગરણો. ચાલો ભગવાનનું હાથ ગરણું કરાવજો મહારાજ. ચાલો ભાઈ, કન્યા પક્ષના બે અને વર પક્ષના બે જાન લઈને આવ્યા, એ પેલા આવી જાઓ બે ભાઈઓ, પછી માન પક્ષની હાથ ગરણું કરવાનું છે ભગવાનને.